રાજકોટના ઉપલેટા મામલતદાર કચેરી સ્ટાફે ગેરકાયદેસર અનાજનો જથ્થો ઝડપી પાડ્યો. ભાયાવદર શહેરના ફૂલવાડી વિસ્તારમાંથી ઘઉં, ચોખા તેમજ ચણાની બોરીઓ ઝડપી પાડી હોવાનું સામે આવ્યું છે. બાતમીના આધારે રેડ કરી ઘઉંની 8 બોરી, ચોખાની 7 બોરી અને ચણાની 1 બોરી ઝડપી પાડી હતી. ઝડપાયેલ મુદ્દામાલ સીઝ કરી સરકારી ગોડાઉન ખાતે ખસેડવામાં આવ્યો હતો.
આજરોજ ઉપલેટા તાલુકાના ભાયાવદર ફૂલવાડી વિસ્તારમાં ઘઉં કટા 8, ચોખા કટા 7, ચણા કટા 1 ટોટલ જથ્થો અંદાજિત કિંમત 15,650 અનધિકૃત રીતે માલુમ પડતા સીઝ કરી નાગરિક પુરવઠા નિગમના ગોડાઉન ખાતે સોંપવામાં આવેલ છે. આ અંગે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તેમજ આ બાબતે મધ્યાહન ભોજન યોજના અંગે આ બાબતે ગેરરીતિ થયેલ હોવાનું જાહેર થયેલ હોય, જેથી આ બાબતે આગળની તપાસ કાર્યવાહી કરવામાં આવશે.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, 14, Sai Arcade, Nakhatrana Matana Math highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number 6355689815.